હાલો મિત્રો, આજે શરૂઆત થાય છે દિવસની ચા બનાવવાથી. હું ચા બનાવવાનું ચાલુ કરી દીધું છે મેં. પછી થોડાક થેપલા પણ બનાવવાના હતા, સાતમ છે તો હું ને પપ્પા બે લાગી ગયા છીએ કામે. ફટાફટ થેપલા બનાવવાનું ચાલુ કરી દીધું છે. જેટલું જલ્દી થઈ શકે એટલું કામ પતાવીને આપણે નીકળી જવાનું છે. શોપ પર થોડુંક કામ પણ છે, ત્યાં પણ જવાનું છે. પછી આગળ આપણે એક બહાર એક મંદિરે જવાનું છે, એ પણ તમને બતાવીશ મંદિર પણ. પછી આપણે પહોંચી ગયા છીએ શોપ પર. થોડું કામ હતું આરઓ રિપેરિંગ કરવાનું, તો એ મેં કામ ચાલુ કરી દીધું છે. આરઓ રિપેર થઈ ગયા પછી ભાઈની રાહ જોતો હતો. ભાઈ આવી જાય પછી અમારે જવાનું છે રામનાથ મહાદેવ મંદિરે દર્શન કરવા માટે. મારા કાકાના છોકરાનો થાળ રાખેલો છે, તો ત્યાં અમારે જવાનું છે, આમંત્રણ આવી ગયું છે. પછી હું ને મારો ભાઈ બે નીકળી જઈએ છીએ. રસ્તામાં ત્રિમંદિર પણ પડે છે. આપણે અમરેલીથી લીલિયા બાજુ જવાનું છે. રસ્તામાં આવે છે રામનાથ મહાદેવનું મંદિર. આ ગાય માતાજી આડા પડીને થોડોક રસ્તો રોકતા હતા, અમે પસાર થઈ ગયા એમાંથી. પછી પહોંચી ગયા છીએ રામનાથ મહાદેવના મંદિરે. ત્યાં બપોરે થોડી વાર આરતી લીધી. આરતીના ટાઈમે અમે પહોંચી ગયા હતા. પછી અમારા પરિવારનો બધાનો વારો આવ્યો, એણે પણ દર્શન કરી લીધા. બહુ સરસ મંદિર છે. આ ગામની બહાર છે ને વાડીની વચ્ચે આ મંદિર આવેલું છે, જેને કહેવાય રામનાથ મહાદેવ. અમરેલી સલડીની વચ્ચે આવ્યું છે. અમરેલીથી સાતથી આઠ કિલોમીટર જેવું થાય છે. દાદાનો શૃંગાર પણ બહુ સરસ હતો, દર્શન કર્યા જેવા છે. બહુ શાંતિપ્રિય જગ્યા છે, શાંતિમય વાતાવરણ હોય છે અહીંયા. પછી મારા કાકાનો જન્મદિવસ હતો તો બધાએ શુભેચ્છા એને પાઠવી. એના બે છોકરા વિદેશ ગયા છે, એની ખુશીમાં એણે બધાને જમવાનું કીધું હતું, થાળ રાખેલો હતો. jay ramnath mahadev આ મંદિર છે. થોડી વાર ફોટોશૂટ કર્યા પછી હું પહોંચી ગયો વાડીએ. વાડીને બધા ફોટા પડાવ્યા, જોયું. વાડીમાં કપાસ વાવેલો હતો, તે વાડીનો પણ થોડો આનંદ લીધો. સાથે સાથે પાછા આગળની સાઈડનું વ્યૂ છે, તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા ફળિયું પણ બહુ મોટું હોય છે, તમે તમારો થાળ પણ એ કરી શકો છો આરામથી. પછી બધા જમવાની રાહ જોતા હતા. થોડી વારમાં જમવાનું પણ તૈયાર થતું હતું. એક સાઈડ અમારા મિત્ર છે તે ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધું હતું. થાળ પણ થોડી વારમાં રેડી જ થાય છે મિત્રો. પહેલાં ભગવાનને થાળ ધરશું, પછી આપણો જમવાનો વારો આવી જશે. આપણે એ જમવાનું બેસી જશે. આ જમવાનો થાળ તૈયાર થઈ ગયો છે. મોટા ભાઈને હું બે સાઈડમાં બેસી ગયા છે જમવા માટે. પ્રસાદ બહુ સરસ હતો મિત્રો. પછી આ મંદિરનું ગાર્ડન છે, આવી રીતનું મોટું ફળિયું છે, ત્યાં પણ તમે આરામથી તમારો થાળ કરીને જમવાનું જમી શકો છો. પાછા નીકળી ગયા અમરેલી તરફ ઘરે જવા માટે. પપ્પા રસ્તામાં ચાલીને જતા હતા, એને બેસાડી દીધા. મળશું નવા વિડીયોમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો. Thank you.